રાજકોટ જિલ્લાના ઉપલેટા ભાદર નદી પર આવેલો ઈસરા ગામ નજીકનો ચેકડેમ અચાનક તૂટી પડ્યો. ઈસરા ગામના ભરણેશ્વર પાસે આવેલ ચેકડેમ તૂટ્યા હોવાની માહિતીઓ સામે આવી રહી છે. સવારના સમયે ભાદર નદી પર બનેલ ચેકડેમ અચાનક તૂટી પડતા મોટા પ્રમાણમાં પાણીનો જથ્થો વહી ગયો. ચેકડેમ તૂટી ગયા બાદ મોટા પ્રમાણમાં પાણીને લઈ આસપાસના ખેડૂતો તેમજ પશુપાલકોમાં ચિંતાનો વિષય બન્યો છે. ખનીજ ચોરી થવાથી ડેમ તૂટ્યા હોવાના પૂર્વ પ્રમુખ દ્વારા આક્ષેપ લગાવવામાં આવી રહ્યા છે. આ વિષયમાં ગુજરાત હાઈકોર્ટમાં પીઆઈએલ પણ દાખલ કરાઈ હોવાનું પૂર્વ પ્રમુખ દાનભાઈ ચંદ્રવાડિયાએ જણાવ્યું. લાખો રૂપિયાના ખર્ચે બનાવેલ ચેકડેમની નજીકમાંથી રેતી કાઢી લેવાથી ચેકડેમ તૂટ્યો હોવાનું લગાવાઈ રહ્યા છે આક્ષેપ. ખાણ ખનીજ વિભાગ અને ઇરિગેશન વિભાગની બેદરકારીથી ઘટના બની હોવાના લગાવ્યા આક્ષેપ.
રોલ. હું દાનભાઈ ચંદ્રવાડિયા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. આજે એક દુઃખદ વાત કરવા માગું છું. ઉપલેટા, ઈસરા, સમઢિયાળા, તલંગણા, ગાધા જે જે કાંઠાના જે કંઈ ચેકડેમો આવેલા હતા, એક ભદ્રેશ્વર એક, ભદ્રેશ્વર બે, બંને ચેકડેમો તૂટી ગયેલા છે. આજ રોજ સવારે આઠ વાગે જે ભદ્રેશ્વર બે ચેકડેમ હતો, ઈસરાના સીમમાં આવેલો હતો, એ તૂટી ગયેલો છે. આ બાબતે મેં અગાઉ ખાણ ખનીજ વિભાગ, ઇરિગેશન વિભાગને અગાઉ રજૂઆત કરેલી હતી. આ બાબતે મેં હાઈકોર્ટમાં પીએલએ દાખલ કરેલી હતી. આજ એ કેસ પેન્ડિંગ છે. ત્યારે કોઈ ખેડૂતોને આ બાબતમાં કોઈ ગંભીરતા નહોતી લીધી. આજ ચોક્કસ બધા ખેડૂતોને અફસોસ થાય છે, પસ્તાવો થાય છે કે આ બંને ચેકડેમ તૂટી જવાને કારણે ખેડૂતો આ પાણી જતું રહ્યું એના હિસાબે પાયમાલ થઈ જશે અને પાણી જે કંઈ અગાઉ ઓરવણામાં ઉપયોગમાં આવતો હતો, આજ વખતે આ પાણી જતું રહેવાથી ઉપયોગમાં નહીં આવે અને ખેડૂતો અને જે કંઈ પાણીની હજારો હેક્ટર જે આનામાંથી પિયત કરતા હતા, એ મારું કહેવાનું છે કે જે મારો પ્રશ્ન હતો એ મારો સચ્ચો હતો કે આ રેતી ઉપડી જશે તો આ ચેક ડેમો તૂટી જશે અને એવું જ થયું. બંને ચેક ડેમો રેતી ઉપડી જવાને કારણે તૂટી ગયેલા છે. તો મારું કહેવાનું છે, ખાણ ખનીજ વિભાગ અને ઇરિગેશન વિભાગ જે કોઈ આમાં જવાબદાર હોય એની સામે કાયદેસરના પગલાં લેવા જોઈએ, નકર પછી અમે હાઈકોર્ટમાં ફરી વખત આજે કંઈ અમારી જે પેન્ડિંગ પડેલી છે એ આ કેસ અમે ખુલ્લો ખુલ્લો કરશું.
રિપોર્ટર ઇમરાન સરૌદી, ઉપલેટા.